કોમન પ્રવેશ પરીક્ષા સીઈટીને અનુલક્ષી ટેસ્ટનું આયોજન કરવામાં આવ્યું. સંજેલી તાલુકામાં આવેલ જય અંબે એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત ન્યૂ પાર્થ એકલવ્ય સીઈટી તાલીમ વર્ગ કાર્યરત છે, જેમાં ધોરણ પાંચમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને કોમન પ્રવેશ પરીક્ષાની તૈયારી કરાવવામાં આવે છે. સાથોસાથ અનાથ અને અપંગ બાળકોને વિનામૂલ્યે પુસ્તકો, મટીરિયલ્સ અને માર્ગદર્શન આપવામાં આવે છે. ત્યારે જય અંબે એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ શ્રી અને ન્યૂ પાર્થ એકલવ્ય સીઈટી તાલીમ વર્ગ સંજેલીના સંચાલક શ્રી દિલીપકુમાર એચ મકવાણા દ્વારા પરીક્ષાના અનુસંધાનમાં ટેસ્ટનું આયોજન કરવામાં આવ્યું, જેમાં પ્રશ્નપત્ર પરીક્ષા પદ્ધતિના અનુરૂપ વિદ્યાર્થીઓને માહિતી આપવામાં આવી. આમ સીઈટી પરીક્ષામાં ઝળહળતી સફળતા મેળવે તે હેતુસર ન્યૂ પાર્થ એકલવ્ય તાલીમ વર્ગ દ્વારા ટેસ્ટનું આયોજન કરવામાં આવ્યું. રિપોર્ટર વિજય ચરપોટ, સંજેલી.